કેનેડાના એક પ્રોવિન્સ Newfoundland and Labrador દ્વારા Virtual Job fair નું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તમે સીધા કેનેડામાં નોકરી માટે એપ્લાય કરી શકો છો અને પીઆર માટે પણ એપ્લાય કરી શકો છો. આ માહિતી આપતી રીલના પ્રતિસાદમાં ઘણા બધા લોકોને પ્રશ્ન હતા કે આમાં કેવી રીતે અપ્લાય કરવું અને તે વિશે વધુ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તેથી આ વિડીયો પૂરો જુઓ અને જો તમને આ વિડીયો મદદરૂપ થાય છે તો આ વિડીયોને લાઇક કરો તથા તમારા મિત્રો સાથે શેર કરો. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ Newfoundland and Labrador પ્રોવિન્સની માહિતી સાથે. કેનેડાનું આ પ્રોવિન્સ સ્ટેટિસ્ટિક કેનેડાના આંકડા અનુસાર કેનેડાના સૌથી સુરક્ષિત પાંચ પ્રોવિન્સમાંથી એક છે. એટલે જો તમે Canada જવાનું વિચારી રહ્યા હોય તો તમારે તમારા પરિવારની સુરક્ષાની ચિંતા કરવાની જરૂર રહેશે નહીં. સાથે જ Newfoundland and Labrador દ્વારા આયોજિત આ ઇવેન્ટમાં કેનેડાના અલગ અલગ એમ્પ્લોયર્સ પણ ભાગ લઈ રહ્યા છે. તેથી તમે આ ઇવેન્ટમાં ભાગ લઈને તમારું આવેદન સીધું કોઈ વચેટિયાની મદદ વગર કરી શકો છો અને એમ્પ્લોયર્સને તમારી પ્રોફાઇલ યોગ્ય લાગે તો તે તમારું ઓનલાઈન ઇન્ટરવ્યૂ લઈને આગળની કાર્યવાહી હાથ ધરશે. તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આ ઇવેન્ટમાં ભાગ લેવા માટેનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું? આ ઇવેન્ટ તારીખ ચોવીસ જાન્યુઆરીના રોજ ઓનલાઈન યોજવામાં આવશે, જેમાં ભાગ લેવા માટે તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંકની મદદથી અહીં આપેલ રજિસ્ટ્રેશન પેજ ઉપર આવીને તમારું નામ, એજ્યુકેશન, અનુભવ વગેરે લખી શકો છો. ત્યારબાદ જો તમે અંગ્રેજી ભાષા માટેનો કોઈ ટેસ્ટ આપ્યો હોય તો તેની માહિતી તથા ફ્રેન્ચ ભાષાની જાણકારી અંગેની માહિતી અહીંયા આપી શકો છો. ત્યારબાદ તમને Newfoundland and Labrador province અંગેની કોઈ પ્રશ્ન હોય તો તે અને તમારા આ ઇવેન્ટ જોઈન કરવાનો ઉદ્દેશ્ય અહીં લખી શકો છો. ત્યારબાદ તમારે તમારું સીવી અપલોડ કરવાનું રહેશે, જેનું ઉદાહરણ પણ તમને આ વેબસાઇટ ઉપર આપવામાં આવ્યું છે. તેથી તમે આપેલ ટેમ્પલેટ પ્રમાણે તમારું સીવી બનાવીને અપલોડ કરી શકો છો. ત્યારબાદ તમને આ ઇવેન્ટ જોઈન કરવા માટેની લિંક આપવામાં આવશે, જેને તમે ઓનલાઈન પણ જોઈન કરી શકો છો અને જો તમે વ્યસ્ત હોવ તો તેની ઓફલાઈન લિંક પણ આપવામાં આવશે. તો હવે સૌથી મહત્ત્વનો મુદ્દો એ કે આ ઇવેન્ટથી તમને શું ફાયદો થઈ શકે? તો આ ઇવેન્ટ જોઈન કરવાથી તમે કેનેડાના એમ્પ્લોયરનો સીધો સંપર્ક કરી શકો છો, તમારું સીવી સીધું એમ્પ્લોયર સુધી પહોંચાડી શકો છો અને જો તમે સિલેક્ટ થાવ છો તો તમે પીએનપી અને એટલાન્ટિક Immigration પ્રોગ્રામ અંતર્ગત પીઆર માટે પણ અપ્લાય કરી શકો છો. મને આશા છે કે આ વિડીયો તમને મદદરૂપ થશે. તમે તમારા અભિપ્રાય નીચે કમેન્ટ કરીને આપી શકો છો તથા દુનિયાના દરેક દેશની વિઝા સંબંધિત સચોટ માહિતી માટે વાંચતા રહો Immigration ટાઈમ્સ.